લૂંટેરી દુલ્હને વધુ એકને ફસાવ્યો, લગ્નના ત્રીજા દિવસે જ ઘરમાંથી હાથ ફેરો કરીને ફરાર. સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવકને લગ્નના બંધને બાંધી બાદમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ મતા લઈને ફરાર થઈ ગઈ. સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવકને લગ્નના બંધને બાંધીને બાદમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ મતા લઈને ફરાર થઈ ગઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેના આધારે ગુનો નોંધી પોલીસે લૂંટેરી દુલ્હન, દલાલ સહિતના ત્રણને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે રહેતા ઓગણચાલીસ વર્ષીય યુવકના છૂટાછેડા થયા હતા, ત્યારબાદ તેનો પરિવાર કન્યાની શોધમાં હતો. આ બાબતે સગા સંબંધીઓને વાત કરી રાખી હતી. જોકે ગત જૂન મહિનામાં તેના ઓળખીતા હસમુખ કાકાએ ડિંડોલીના વિપુલ ડોબરિયા સાથે સંપર્ક કરાવી આપ્યો હતો. વિપુલ અને જ્યોતિએ સાથે મળીને સંજના નામની છોકરીનો ફોટો બતાવી તેમની સાથે મુલાકાત કરાવી આપી હતી. સાથે જ કહ્યું કે સંજનાના પિતા હયાત ન હોવાથી જ્યોતિને એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા આપવા પડશે. વિપુલ ડોબરિયાને દલાલી પેટે વીસ હજાર અલગથી આપવાના રહેશે અને સાથે સંજનાને લગ્નમાં એક સોનાનો દાણો અને ચાંદીના છડા તથા બે ચાર જોડી કપડાં આપવાના રહેશે. તમામ બાબતો નક્કી થયા બાદ ગત તેર છ બે હજાર ચોવીસના રોજ સંજના સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનના મંદિરે લગ્ન થયા હતા. લગ્ન બાદ લગ્નનું પ્રમાણપત્ર બનાવવા તમામ ઝોન ઓફિસ ગયા હતા, જ્યાં સંજનાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ ન હોવાથી મેરેજ સર્ટિફિકેટ બની શક્યો ન હતો. જોકે લગ્નના ત્રીજા દિવસે સંજનાએ કહ્યું કે મારી દીદીની તબિયત સારી નથી, મહારાષ્ટ્રથી સુરત આવી છે, મારે તેમના ખબર અંતર પૂછવા જવું છે, જેથી મને મૂકી જાઓ. આથી સંજના સાથે લગ્ન કરનાર યુવક તેને ડિંડોલી સાઈ પોઈન્ટ સુધી બાઇક પર મૂકી આવ્યો હતો. ત્યારબાદ સંજનાએ લગ્ન કરનાર યુવકના નાના ભાઈના પત્નીને ફોન કરીને કહ્યું કે હવે હું એ ઘરે આવવાની નથી. ત્યારબાદ લગ્ન કરનાર યુવકને છેતરાયા હોવાની જાણ થતાં જ તેણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે સંજના, જ્યોતિ અને દલાલ વિપુલને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ કેટલા લોકો સાથે આ પ્રકારે છેતરપિંડી કરી છે તેની તપાસ આગળ ધપાવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
અ, સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં અ, ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી, કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને અ, લગ્નની લાલચ આપીને એમની પાસેથી એક લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ એ જે ટીમ હતી, જે ટીમ એના સુધી પહોંચી ગયા. તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એણે જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને અ, જે છોકરીઓ કામ કરતી હોય, ઘરકામ કરતી હોય, એમને ઉમ, સમજાવે કે તમે અમારી સાથે અમે કહીએ કામ કરો, અને એ છોકરીઓને તૈયાર કરી અને દુલ્હન, નકલી દુલ્હન બનાવે અને એ સમા- સમાજમાં, સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને લગ- પત્નીની જરૂર હોય. એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને. તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે, જે દુલ્હન છે, એણે એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે, ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આની આને લગ્ન કરાવી દેવાના છે. તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થાય લગ્ન કરવા માટે, તો એની પાસેથી એક એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા. એ સિવાય ચાંદીની વસ્તુ, ચાંદીના છડા, સોનાની ચૂની, એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ જે એક લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું હતું, જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બહાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે, એમ કહીને એ જે ડિંડોલીમાં રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી. આ ભાઈએ ફોન કર્યો એટલે રકઝક કરી કે હું નહીં આવું, એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી. એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે, આ ત્રણ જણાની જે ટોળકી છે, હાલ ત્રણના નામ ખુલ્યા છે અને ત્રણ જણાએ મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે. એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે. અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એણે રૂપાલી કરીને છોકરી જે છે એણે સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવ્યાનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે, તો એની પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી ચારસો સડસઠ અડસઠની કલમો પણ ઉમેરો કરવામાં આવશે.
આગળ જે આ બીજી કોઈ ઘટનામાં આ લોકોએ લગ્ન કર્યા હોય દુલ્હને, તે કઈ જગ્યાએ, કયા રાજ્યમાં, આ રાજ્યમાં છે, કઈ જગ્યાએ, કયા પોલીસ સ્ટેશન?
એમાં અત્યારે પૂછપરછમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર જયપુર સિટી છે એ જ બે જગ્યા કહે છે જે આ વર્ષમાં એણે આ ત્રણ જગ્યાએ લગ્ન કર્યા હતા.
જે મહિલા છે જ્યોતિ નામક, એમના સાથે બીજી અન્ય છોકરીના પર કોઈ કોન્ટેક્ટ અથવા આવી છોકરીઓ છે જેના લગ્ન કરાવ્યા હશે?
એ અત્યારે તપાસ ચાલુ છે. પૂછપરછમાં બેથી ત્રણ છોકરીઓના નામ નીકળે છે કે જે બેથી ત્રણ છોકરીઓને દુલ્હન બનાવવા માટે તૈયાર કરી છે.